ત્રણ વર્ષનો ફક્ત નાનો બાળક પોતાના ઘરના કાટમાળ સામે ઊભો ઊભો રડી રહ્યો હતો. ભુજમાં આવેલા બે હજાર એકના ભૂકંપમાં ઘણાના ઘરો મેદાનમાં ફેરવાઈ ગયા હતા. તેમાંના આ બાળકના ઘરનો પણ સમાવેશ થતો હતો. બાળક ખૂબ જ નાનો હોવાથી પપ્પા પપ્પા કહી રડી રહ્યો હતો અને કાટમાળ સામે હાથ દેખાડી કંઈક કહી રહ્યો હતો, પણ તે શું કહે છે તે સમજી શકાતું ન હતું. ત્યાં ડૉક્ટરની ટીમ આવી અને બાળકને સારવાર માટે ટેન્ટમાં લઈ જવામાં આવ્યો. ત્યાં બાળકને નાના મોટા જખમ થયા હતા. તેની સારવાર કરી બાળક સતત આક્રંદ કરી રહ્યો હતો. બાળકના સગાવાલાઓનો કોઈ પત્તો ન હતો. પોલીસે બાળકના ફોટા છાપામાં તથા ટીવીમાં આપ્યા છતાં બાળકના કોઈ પણ સગાવાલાની માહિતી ન મળી. આથી પોલીસે બાળકને અમદાવાદના અનાથ આશ્રમમાં વાળાને સોંપી દીધું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અમેરિકામાં રહેતા સુબોધભાઈ અને રોનકબેનને પોતાનું બાળક ન હોવાથી તેમને ભારત આવીને બાળક દત્તક લેવાનું નક્કી કર્યું. બાળકની તપાસ કરતા કરતા તેઓ અમદાવાદ આવી પહોંચ્યા. અમદાવાદના અનાથ આશ્રમમાં તેમણે આ બાળકને જોયું અને બાળક વિશે જાણવા મળ્યું કે ભુજમાં જે મોટો ધરતીકંપ થયો હતો તેમાં આ બાળક એક જ બચ્યો હતો. તેમના કુટુંબનો કોઈ પત્તો નથી મળ્યો. સુબોધભાઈ અને રોનકબેનને આ નિર્દોષ બાળકને જોઈને ખૂબ જ દયા આવી અને મમતા જાગી ઉઠી. તેમણે આ બાળકને દત્તક લેવાનો નિર્ણય કર્યો અને બધી વિધિ પતાવી જરૂરથી કાર્યવાહી કરી તેઓ બાળકને અમેરિકા લઈ ગયા. અમેરિકા પહોંચી સુબેદભાઈ અને રોનકબેને બાળકના આગમન અને નામકરણ વિધિ માટે મોટી પાર્ટી ગોઠવી બધા સગાવાલા તથા ફ્રેન્ડ સર્કલને ઇન્વિટેશન આપ્યું અને તાળીઓના ગડગડાટ વચ્ચે બાળકનું નામ અક્ષ રાખ્યું. બાળક તો પોતાના જીવનમાં આ વેલા આવા અચાનક ફેરફારોથી તેની સાથે બનેલા બનાવની વિસ્મૃતિ થઈ ગઈ હતી. તેના મોઢા પર હંમેશા છવાઈ રહેલો વિષાદ દૂર થઈ ગયો હતો અને પાર્ટીનો માહોલ અને તાળીઓના ગડગડાટ વચ્ચે તે ખૂબ ખૂબ ખુશાલ દેખાઈ રહ્યો હતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. સુબેદભાઈ અને રોનકબેનના હરખનો પાર ન હતો. બાળક માટે રોજ નિત નવા રમકડાનો ઢગલો કરી દેતા તેમનું જીવન અક્ષમય થઈ ગયું હતું. રોનકબેન અક્ષને એક મિનિટ પણ પોતાનાથી દૂર ન થવા દેતા. આમ ને આમ અક્ષ પાંચ વર્ષનો થઈ ગયો. એકવાર રાતે અક્ષ એકદમ ઊંઘવાથી ચીસ નાખીને બેઠો થઈ ગયો અને પપ્પા પપ્પા કરીને મોટે મોટેથી રડવા લાગ્યો. સુબેદભાઈ ભાઈ અને રોનકબેન અક્ષરની ચીસ સાંભળીને દોડતા અક્ષના રૂમમાં પહોંચ્યા. જોયું તો અક્ષ પપ્પા પપ્પા કરતા રડી રહ્યો હતો અને આંખો ધ્રુજતો હતો. સુબેદભાઈએ તેને પોતાના ખોળામાં બેસાડ્યો અને ધીમે ધીમે થપથપાવીને પોતાના ખોળામાં જ સુવડાવ્યો. સવાર સુધી સુબોધભાઈ એમને એમ બેઠા રહ્યા. સવારે અક્ષે આંખો ખોલી ત્યારે તેમણે જોયું કે તે પપ્પાના ખોળામાં સૂતો છે. તેમને આશ્ચર્ય થયું. પછી, પપ્પા, તમે કેમ મને તમારા ખોળામાં સીવડાવ્યો છે?
સુબોધભાઈ ફક્ત હસ્યા, કંઈ પણ બોલ્યા નહીં અને માથામાં હાથ ફેરવી તેમને ખોળામાંથી ઉતાર્યો. પછી તો અક્ષને અવારનવાર રાત્રે સપના આવતા અને સપનામાંથી બેઠો થઈ પપ્પા પપ્પા કહીને ધ્રુસકે ધ્રુસકે રડતો અને ધ્રુજતો હતો. સુબોધભાઈ અને રોનકબેને અક્ષરની ચિંતા થવા લાગી. અક્ષરને તેઓ મનોચિકિત્સક ડૉક્ટર પાસે લઈ ગયા. ડૉક્ટર સાથે સુબોધભાઈને ઘર જેવો સંબંધ હતો, તેથી ડૉક્ટર અક્ષરની હિસ્ટ્રી જાણતા હતા. અક્ષ તો તેના બાળપણની વાત સાફ ભૂલી ગયો હતો. આથી હિપ્નોટાઇઝ કરીને અક્ષરના મનની વાત જાણવી જરૂરી હતી. હિપ્નોટાઇઝ કરવાથી ખબર પડી કે ભૂકંપ આવ્યો ત્યારે તેમણે તેના પપ્પાનો હાથ પકડેલો હતો, પણ એક મોટી શિલા બંનેની વચ્ચે પડતા પપ્પાનો હાથ છૂટી ગયો અને ઉછળીને દૂર જઈ પડ્યો. પછી ઊભો થઈને જોયું તો તેના પપ્પા ક્યાંય નજરમાં ન આવ્યા. આ વાત તેના મનમાં અંદર ધરબાયેલી હતી અને આ ભયંકર બનાવની અસર તેના માનસપટમાં છપાઈ ગઈ હતી, જે સપનાના રૂપે તેમને દેખાતી હતી. તેના પપ્પાની હથેળીમાં એક લાખાનું નિશાન હતું, જે અક્ષ સપનાની ભારે આવતા સુબોધભાઈના હાથમાં શોધતો અને હાથ પકડીને પાછો સૂઈ જતો. ડૉક્ટરની દવાથી અક્ષના સપનાના થોડા ઓછા થવા લાગ્યા અને પછી તો ધીરે ધીરે સાવ બંધ જ થઈ ગયા. અક્ષ સુખ સાહેબી વચ્ચે મોટો થવા લાગ્યો. દેખાવમાં પણ ખૂબ જ સુંદર હતો. ભણવામાં, રમતગમતમાં બધામાં નંબર વન. આવા બાળક પર કોને વહાલ ન ઉભરાય? બાજુના બંગલાવાળા મહેશભાઈ અને સીમાબહેનને કેયા નામની એક દીકરી હતી. અક્ષ અને કેયા સાથે રમીને મોટા થયા હતા. નાનપણથી બંને સાથે સ્કૂલમાં જતા, હસતા રમતા મોટા થયા. બંને એક જ ફેકલ્ટીમાં, એક જ કોલેજમાં એડમિશન લીધું. આથી કોલેજમાં પણ સાથે ને સાથે રહેતા. તેમના મિત્રો મજાકમાં લૈલા મજનૂની જોડી કહેતા તો બંને હસીને ના પાડતા અને કહેતા, અમે તો જસ્ટ ફ્રેન્ડ છીએ, બાકી કંઈ નહીં. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જલ્દી કરો. ક્યાંની સાથે તેના દાદા દાદી પણ રહેતા હતા. દાદાનું વતન કચ્છમાં હતું, પણ દાદા લગ્ન કરીને અમેરિકા આવી ગયા પછી ક્યારેય પોતાના વતનમાં નહોતા જઈ શક્યા. ક્યાંના પપ્પાનો જન્મ પણ અમેરિકામાં થયો હતો. દાદા નિવૃત્ત થઈ ગયા પછી નાની કેયાને રમાડતા અને પોતાના વતનની અવનવી વાતો કહેતા. નાનકડી કેયાને તો દાદાજીની વાતોમાં ખૂબ જ રસ પડતો. તે અવારનવાર દાદાજીને કહેતી, ગ્રાન્ડપા, તમારા કચ્છની વાતો કરો ને. આમ દાદાજીની અવનવી વાતો સાંભળીને કેયા મોટી થઈ હતી. કેયાના મગજમાં નાનપણથી સાંભળેલી વાતોથી કચ્છ વિશે એક આગવી જ પ્રતિમા જ કંડરાયેલી હતી. તેમને કચ્છમાં જવું હતું, પણ મહેશભાઈએ ચોખ્ખું કહ્યું હતું કે જ્યાં સુધી ભણતર પૂરું ન થાય ત્યાં સુધી ક્યાંય નથી જવાનું.
એટલે મનમાં અને મનમાં વાત દબાવી રાખી હતી. કોલેજનું હવે લાસ્ટ યર હતું. બધા મિત્રો કોલેજ પૂરી થયા પછી શું કરવું તેની ચર્ચા કરતા હતા. અક્ષે કહ્યું, હું તો એક આખું વર્ષ ફરવામાં જ મૂડમાં છું, પછી નિરાતે મારા પપ્પાનો બિઝનેસ સંભાળીશ. કેહાએ કહ્યું કે મારે તો ઇન્ડિયા જવું છે, ત્યાં મારા દાદાનું ગામ કચ્છ છે, તે જોવા જવું છે. અક્ષને પણ ઇન્ડિયા જવાની ઈચ્છા થઈ ગઈ. તેમણે ઘેર જઈને સુભાષભાઈને પોતાની ઈચ્છા જણાવી. સુભાષભાઈ અને રોનકબેનને તો અક્ષરની વાત સાંભળી દિગ્મૂઢ થઈ ગયા. અક્ષને શું જવાબ આપવો તેની ખબર ના પડી. સુબોધભાઈએ એક રસ્તો કાઢ્યો. તેમણે અક્ષને કહ્યું, કચ્છ જવાનું તો પછી વિચારજે, પણ મારી એક ઈચ્છા છે, જો તને મંજૂર હોય તો જ હા કહેજે. અક્ષે કહ્યું, પપ્પા, તમારે પૂછવાનું ન હોય, સીધો ઓર્ડર કરવાનો હોય, બોલો તમારી શું ઈચ્છા છે? સુબોધભાઈએ કહ્યું કે આ તારી નાનપણની મિત્ર છે, પણ મારી અને તારી મમ્મીની ઈચ્છા તેને પુત્રવધુ બનાવવાની છે. જો તારી ઈચ્છા હોય તો જ, મને કોઈ પણ જાતનો ફોર્સ નથી. તારા મનમાં બીજું કોઈ હોય તો પણ અમને વાંધો નથી. અક્ષે કહ્યું, મને થોડો ટાઈમ આપો, હું પછી જવાબ દઈશ. કહી એ અક્ષ તેના રૂમમાં જતો રહ્યો. સુબોધભાઈના સવાલે અક્ષને વિચાર તો કરી દીધો કે તેના બેસ્ટ ફ્રેન્ડ હતી તે બરાબર, પણ તેની સાથે લગ્નનો વિચાર તો ક્યારેય આવ્યો જ નથી. હું મારી બધી વાત તેની સાથે શેર કરું છું કે આ એક દિવસ પણ ન મળી હોય તો મને ગમતું નથી. આ બધું તેના પ્રત્યે આ પ્રેમને કારણે હશે, પણ હું સમજી શક્યો નહીં. પછી તો આખી રાત કેયાના સપનામાં વિતાવી. વહેલા ઉઠી ફ્રેશ થઈને પહેલું કામ કેયાને ફોન કરવાનું કર્યું. અક્ષરનો આટલો વહેલો ફોન આવેલો જોઈ કેયાને આશ્ચર્ય થયું. અક્ષરને પૂછ્યું, શું વાત છે, આજે તો કંઈ વહેલી સવાર પડી ગઈ? અક્ષય કહ્યું કે હા, વાત જ કંઈક એવી છે જેથી મારી નીંદર ઉડી ગઈ છે. આજે આપણે લંચ બહાર લેવાનું છે, મારે તને એક મહત્ત્વની વાત કહેવી છે. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર, કંજુસાઈ ના કરશો. જે કહેવા હું બહુ જ એક્સાઇટેડ છું, અડધી કલાકમાં તને પિકઅપ કરવા આવું છું, તું તૈયાર રહેજે. કે આએ કહ્યું, હજુ લંચને તો ઘણી વાર છે, આટલું વહેલું શું કામ જવું જોઈએ? અક્ષય કહ્યું, મને તારી સાથે વાત કરવાની અને તને મળવાની ઈચ્છા એટલી પ્રબળ છે કે હું તેટલી વાર રાહ જોઈ શકું તેમ નથી. કે આએ સારું કહીને ફોન મૂકી દીધો અને તેની મમ્મીને કહ્યું કે હું અક્ષ સાથે બહાર જાઉં છું અને લંચ પણ તેની સાથે જ લેવાની છું. કહીને તે તૈયાર થવા લાગી. અડધાની જગ્યાએ પોણો કલાક નીકળી ગયો, પણ અક્ષનો હજુ કંઈ પત્તો નહોતો. કેઆએ અકળાઈને ફોન કર્યો ત્યારે અક્ષે કહ્યું, બસ પાંચ મિનિટમાં પહોંચું છું. કંઈ ફોન મૂકી દીધો અને તરત જ કેહાને પિકઅપ કરવા પહોંચી ગયો. કેહાએ તો અક્ષને જોઈને જોતી જ રહી ગઈ. અક્ષ તો એકદમ સૂટ બૂટમાં તૈયાર થઈને આવ્યો હતો. હંમેશા જીન્સ ટી શર્ટમાં જોવા મળતા અક્ષને આજે લંચ લેવા માટે સજી ધજીને આવેલો જોઈને કેયાને નવાઈ લાગી. જોકે અક્ષયનું આજનું વર્તન જ આશ્ચર્ય પમાડે તેવું હતું. કેયાએ અક્ષયને પૂછ્યું, આપને ખરેખર લંચમાં જ જવાનું છે કે બીજે ક્યાંય? અક્ષય કહ્યું, તું બેસ તો ખરા, પછી બધી વાત. કેયા ચૂપચાપ બેસી ગઈ. અક્ષય કહ્યું હતું કે જ્યાં સુધી આપણે હોટલ ન પહોંચીએ ત્યાં સુધી એક પણ સવાલ ન કરતી. હોટલમાં પહોંચતા તો કેયાની આંખો ચાર થઈ ગઈ. હોટલનો રિસેપ્શન હોલ બિલકુલ ખાલી હતો અને ફ્લાવર અને બલૂનથી શણગારેલો હતો. તે તો આશ્ચર્યથી અક્ષયની સામે જોવા માંડી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અક્ષય નાક પર આંગળી મૂકી કેયાનો હાથ પકડી અંદર લઈ ગયો અને કેયાને ખુરશીમાં બેસાડી પોતે ગોઠણ પર બેસીને કેયાને ગુલાબનું ફૂલ આપતા પૂછ્યું કે શું તું મારી સાથે લગ્ન કરશે? કેયાની આંખો તો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. કેયાને તો શું બોલવું તેની ખબર જ ન પડી. તેની આંખોમાંથી ટપ ટપ આંસુ પડવા લાગ્યા. કેયા તો ઊભી થઈને અક્ષને ભેટી પડીને કહેવા લાગી, અક્ષ, હું તો તને ઘણા વખતથી ચાહતી હતી, પણ તારા મનમાં શું છે તે હું નહોતી જાણતી. અક્ષે કહ્યું, સાચું કહું, મને કાલે રાત્રે જ અહેસાસ થયો કે તું ફક્ત મારી દોસ્ત જ નથી પણ મારી જિંદગી છો. જ્યારે મારા પપ્પાએ મને પૂછ્યું કે તું કયા સાથે લગ્ન કરવા રાજી છો, અમને તો પસંદ છે, પણ જો તારું મન બીજે હોય તો પણ અમને વાંધો નથી. બહુ જ વિચાર કરતાં માલુમ પડ્યું કે મારા જીવનમાં તારા સિવાય બીજા કોઈનું સ્થાન નથી. બંને પોતાનો પ્રેમનો એકરાર કર્યો. પછી તો દોસ્ત મટીને પ્રેમી પંખીડા બની ગયા. બંને એક નવ તાજગી સાથે ઘેર પહોંચ્યા. અક્ષ તો ઘરમાં પગ મૂકતા જ પપ્પાના નામની બૂમ પાડીને પપ્પાને ભેટી પડ્યો અને કહ્યું, પપ્પા, હમણાં અને હમણાં કેયાના ઘરે જાઓ અને મેં મને કેયા ખૂબ જ પસંદ છે અને કેયાની પણ હાથ છે. સુબોધભાઈ અને રોનકબેન મહેશભાઈના ઘેર કેયાના હાથનું માંગુ લઈને પહોંચી ગયા. કેયાએ પણ તેમના મમ્મી પપ્પાને અક્ષય વિશે જણાવી દીધું હતું. આથી સુબોધભાઈની જેવી ઘરમાં એન્ટ્રી થઈ કે તરત જ સામેથી મહેશભાઈ ઊભા થઈને આવ્યા અને બોલ્યા, આવો વેવાઈ, આવો. અને બંને એકબીજાને ભેટી પડ્યા. બંને વેવાણોએ પણ એકબીજાને વધાવી દીધી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બધા વારા ફરતી દાદા દાદીને પગે લાગ્યા, મીઠું મોઢું કર્યું, ગોર મહારાજને બોલાવી લગ્નની તારીખ નક્કી કરી. બંને પરિવાર છૂટા પડ્યા. બંને પરિવારો લગ્નની ખરીદદારી અને તૈયારીમાં લાગી ગયા. લગ્નની તારીખ ક્યારે નજીક આવી ગઈ તેની ખબર જ ના પડી. અક્ષ અને કેયાના લગ્ન ખૂબ જ ધામધૂમથી ઉજવ્યા. પૂરા પાંચ દિવસ ફંક્શન ચાલ્યું અને કોઈ પણ વિઘ્ન વગર અક્ષ અને કેયાના લગ્ન પૂરા થયા. લગ્ન પછી અક્ષ અને કેયા હનીમૂન માટે સ્વિટ્ઝરલેન્ડ ગયા હતા. ત્યાં પંદર દિવસ ખૂબ જ એન્જોય કરીને પાછા ફર્યા. પછી એક મહિનો હસી ખુશીથી પસાર થઈ ગયો. કેયાએ અક્ષયને યાદ કરાવ્યું કે આપણે કચ્છ ક્યારે જવું છે? અક્ષયને પણ કચ્છ જવાની ઈચ્છા તો હતી જ. આથી બંને જણા સુબોધભાઈની રજા લેવા પહોંચી ગયા.
સુબોધભાઈ પાસે હવે ના પાડવાનું બહાનું નહોતું અને કેયા સાથે હતી એટલે થોડી ચિંતા ઓછી હતી. તેમણે કચ્છ જવાની રજા આપી દીધી. કેયાના દાદા પણ બહુ જ ખુશ થયા. તેમના બધા ફ્રેન્ડના નંબર કેયાને આપ્યા અને ત્યાં કચ્છમાં પણ બધા લાગતા વળગતાને જણાવી દીધું કે મારી પોતરી આવે છે, તેનું ધ્યાન રાખજો. અક્ષ જવાનો હતો તે દિવસે સુબોધભાઈ અને રોનકબેન સાફ સુનમૂન થઈ ગયા હતા. દોસ્તો, કહાની છેલ્લે સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. તેમના મનમાં એક ડર સતાવી રહ્યો હતો. તેમને મનમાં ઘણું થતું હતું કે અક્ષને જતા રોકી લે, પણ આજ દિવસ સુધી તેઓએ અક્ષની બધી ઈચ્છાઓ પૂરી કરી છે એટલે ના પાડતા જીવ ન ચાલ્યો. આંખમાં આંસુ સાથે અક્ષ અને કેયાને વિદાય આપી. અક્ષ અને કેયાએ અમદાવાદની ફ્લાઇટ પસંદ કરી હતી અને પછી તેઓ બાય કાર કચ્છ જવા રવાના થયા, જેથી રસ્તામાં આવતા ગામો પણ જોઈ શકાય. કચ્છ પહોંચ્યા ત્યાં તો દાદાના સગાવાલા બધા મળવા આવ્યા હતા. કોઈએ તેમને હોટલમાં ઉતરવા ન દીધા. અક્ષ અને કેયા તો ગામવાળાનો પ્રેમ અને લાગણી જોઈ ગદગદ થઈ ગયા. તેઓને થયું કે આટલો નિસ્વાર્થ પ્રેમ અને લાગણી તો અહીંના લોકોમાં જ જોવા મળે, બાકી શહેરના લોકો પાસે તો આવું દેખાડવાનો ટાઈમ જ ક્યાં હોય છે. અક્ષ અને કેયાએ આખું કચ્છ જોઈ લીધું અને એક આશાપુરા માનું મંદિર જોવાનું બાકી હતું. વહેલી સવારે તેઓ મંદિરે દર્શન કરવા નીકળ્યા. મંદિરથી દર્શન કરીને બહાર નીકળ્યા ત્યારે અક્ષનું ધ્યાન એક ભાઈ તરફ ગયું. તેને તે ભાઈનું વર્તન કંઈક અજીબ લાગ્યું. તેમની વધારે નજીક ગયો, જોયું તો પેલા ભાઈ હાથમાં હથોડો જેવું હતું, તેનાથી જમીન ખોદતા હતા અને મારો મુન્નો મારો મુન્નો તેવું બોલતા હતા. અક્ષય વધારે નજીક ગયો અને પૂછ્યું કે વડીલ, તમે શું ગોતો છો? કહો તો હું શોધી આપું. પેલા ભાઈની આંખમાંથી ટપ ટપ આંસુ પડવા લાગ્યા અને હાથ લાંબો કરીને ફરી કહેવા લાગ્યા, મુન્નો મુન્નો. અક્ષય પેલા ભાઈના હાથ સામે જોયું અને પપ્પા પપ્પા કરતો ત્યાં જ બેભાન થઈ ગયો. ક્યાં તો એકદમ ગભરાઈ ગઈ. તેની સાથે આવેલા માણસોએ એકસો આઠ બોલાવી અક્ષને હોસ્પિટલમાં એડમિટ કર્યો. પહેલાં તો ડૉક્ટરને થયું કે વધારે પડતા સ્ટ્રેસને કારણે નબળાઈ આવવાથી બેભાન થઈ ગયો હશે. અર્ધ બેભાન અવસ્થામાં પણ પપ્પા પપ્પાનું રટણ ચાલુ જ હતું. આથી ડૉક્ટરે કહ્યું, તેના પપ્પાને બોલાવો તો જ આને સારું થશે. ક્યાંય તરત જ સુબોધભાઈને ફોન કર્યો અને બધી વાત સુબોધભાઈ તો ફોનમાં જ વાત કરતા કરતા રડવા લાગ્યા અને કહ્યું કે મને ડર હતો તે જ થઈને જ રહ્યું. ફોનની વાત સાંભળી રોનકબેનના પણ હોશ ઉડી ગયા. તેઓએ જઈને કેયાના પિયરમાં વાત કરી અને બંને કુટુંબો તરત ભારત આવવા રવાના થઈ ગયા. સુબોધભાઈ અને રોનકબેને તો જ્યાં સુધી દીકરાને હેમખેમ નહીં જોવે ત્યાં સુધી પાણીનું એક ટીપું પણ નહીં પીવે તેવી આખરી બાધા લઈ લીધી. મુંબઈ ઉતરીને સીધી ભુજની ફ્લાઇટ પકડી તેઓ અક્ષ પાસે પહોંચી ગયા.
અક્ષની હાલત જોઈને બંનેના આંખના આંસુ સુકાતા નહોતા. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અક્ષના માથે હાથ ફેરવતા ફેરવતા સુબોધભાઈ કહેવા લાગ્યા, અક્ષ, આંખ ઉગાડજો, તારી સામે તારા પપ્પા ઊભા છે. અક્ષ ધીમે ધીમે ભાનમાં આવવા લાગ્યો અને સુબોધભાઈને પપ્પા પપ્પા કહી રડવા લાગ્યો. ડૉક્ટરે કહ્યું, તેને મન ભરીને રડી લેવા દો, પછી તેનું મન હળવું થઈ જશે. અક્ષ જ્યારે પૂરેપૂરો સ્વસ્થ થઈ ગયો પછી સુબોધભાઈએ પૂછ્યું કે તું વિગતવાર જણાવ કે તે એવું તે શું જોયું કે તું બેભાન થઈ ગયો? અક્ષે પેલા ભાઈ વિશે વાત કરી. તેમનું વિચિત્ર વર્તન જોઈને તેની પાસે ગયો, પણ તેમનો હાથ જોયો ત્યાં મને ચક્કર આવવા લાગ્યા, પછી તું મને કાંઈ જ ખબર નથી. સુબોધભાઈ સમજી ગયા કે નક્કી અક્ષે એના પપ્પાને જોયા હશે. તેમણે તરત જ તેમના ડૉક્ટર મિત્રને ફોન કર્યો, જેને બાળપણમાં અક્ષની ટ્રીટમેન્ટ કરી હતી. તેમને બધી વાત કરી અને હવે શું કરવું તેની સલાહ લીધી. ડૉક્ટરના કહેવા પ્રમાણે સુબોધભાઈએ અક્ષને ધીમે ધીમે નાનપણમાં તેની સાથે બનેલા બનાવની, તે પછી દત્તક લેવાની બધી વાત વિસ્તારપૂર્વક જણાવી. અક્ષ માટે તો સુબોધભાઈના એક એક શબ્દ આઘાતજનક હતા. તે દિગ્મૂઢ થઈ ગયો. તે મમ્મી પપ્પાને વળગીને નાના બાળકની જેમ રડવા લાગ્યો અને કહેવા લાગ્યો, મારા મમ્મી પપ્પા તો તમે જ છો, ચાલો આપણે અમેરિકા પાછા જતા રહીએ, મારે અહીં નથી રહેવું. સુબોધભાઈએ અક્ષને શાંત પાડતા કહ્યું કે તું અમારો દીકરો છો અને આખી જિંદગી અમારો જ રહેવાનો છો, પણ વિચાર કર કે અમારાથી દૂર થવાના વિચાર માત્ર એ તને આટલો વ્યથિત કરી દીધો, તો તું પેલા ભાઈનો તો વિચાર કર જે પોતાના બાળકને કાટમાળમાં ગોત્યા કરે છે. અક્ષ પાછો રડવા લાગ્યો અને કહેવા લાગ્યો, પપ્પા, તમારી વાત સાવ સાચી છે. કદાચ એ બાળક હું જ હોઉં તો તેના પુત્ર પ્રેમમાં તડપતા આત્માને કેટલી શાંતિ મળે. ચાલો પપ્પા, આપણે હમણાં જ જઈએ. હોસ્પિટલમાંથી ડૉક્ટરની રજા લઈને અક્ષ જ્યાં બેભાન થઈ ગયો હતો તે સ્થળે ગયા. હજી પણ પેલા ભાઈ જમીન ખોદતા હતા અને મુન્નાના નામનું રટણ કરતા હતા. આજુબાજુમાં તપાસ કરતા ખબર પડી કે તે જગ્યાએ ખોદે છે તે તેમનું પોતાનું મકાન હતું, પણ ભૂકંપ આવતા તેણે પોતાના બાળકનો હાથ પકડ્યો હતો, તે છૂટી ગયો અને બંને છૂટા પડી ગયા. એ આઘાતમાં ને આઘાતમાં ભાઈની હાલત આવી થઈ ગઈ છે. તેનું નામ રમેશભાઈ છે. કોઈ જમવાનું આપે તો જમે નહીં, નહીં તો દિવસ રાત બસ કાટમાળમાંથી દીકરાને શોધ્યા કરે છે. ત્યાં સાંભળતા હતા તે બધાની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. અક્ષ તો દોડીને પેલા ભાઈ પાસે જઈને કહેવા લાગ્યો કે પપ્પા, તમે જ મુન્નાને શોધી રહ્યા છો, તે હું જ તમારો મુન્નો છું. પપ્પા, જુઓ, મારી સામે હું જ મુન્નો છું. પણ પેલા ભાઈએ તો ઉપર છલી અક્ષ પર નજર નાખીને પાછા પોતાના કામમાં લાગી ગયા. અક્ષ તો સુબોધભાઈને ભેટીને ખૂબ જ રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે પપ્પા, તેમને કહો ને, હું જ તેમનો મુન્નો છું. સુબોધભાઈએ કહ્યું, તું શાંત થઈ જા, હું કંઈક રસ્તો કાઢું છું. કહી તેમણે તેના ડૉક્ટર મિત્રને ફોન કર્યો અને અહીંની સિચ્યુએશન જણાવી. ડૉક્ટરે બને તો તેને તમારી સાથે લેતા આવો, આપને તેની સારવાર પણ કરશું અને અક્ષના સંપર્કમાં રહેશે તો કદાચ તેની યાદદાસ્ત જલ્દી પાછી આવી જાય. સુબોધભાઈની ગવર્મેન્ટમાં સારી ઓળખાણ હતી, તેથી રમેશભાઈના જરૂરી કાગળિયા કરીને અમેરિકા પોતાની સાથે લઈ ગયા અને ડૉક્ટર મિત્રની હોસ્પિટલમાં દાખલ કરી દીધા. જરૂરી સારવારથી તેનામાં થોડો બદલાવ આવતો હતો. અક્ષ પણ રોજ એક બે કલાક આવતો અને પપ્પા પપ્પા કરીને વાતો કરતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ. પણ રમેશભાઈ તો શૂન્ય અવકાશથી અક્ષની સામે જોયા કરતા. થોડા સમય પછી અક્ષને ત્યાં એક સુંદર બાળકનો જન્મ થયો. જો કે અક્ષ તો રોજ નિયમિત રમેશભાઈ પાસે જ હતો. સુબોધભાઈ અને રોનકબેનને તો જાણે સ્વર્ગ ધરતી પર આવી ગયું હોય તેવું લાગતું હતું. બાળકના નામકરણની વિધિ ખૂબ જ ધામધૂમથી ઉજવી અને બાળકનું નામ ક્યાક્ષ રાખ્યું. ક્યાક્ષ તો બધાના લાડકોડ વચ્ચે મોટો થવા લાગ્યો. ક્યાક્ષ ત્રણ વર્ષનો થયો. સુબોધભાઈ અને રોનકબેન ક્યાક્ષમાં અક્ષનું બાળપણ શોધતા હતા. ક્યાક્ષ અદલો બદલ અક્ષ જેવો જ લાગતો હતો. એક દિવસ અક્ષ રમેશભાઈ પાસે જતો હતો તો ક્યાક્ષે પણ તેની સાથે જવાની જીદ કરી. આથી અક્ષ ક્યાક્ષને લઈને હોસ્પિટલમાં પહોંચ્યો. ક્યાક્ષે થોડો નટખટ હતો, તે તો અક્ષનો હાથ છોડાવી દોડાદોડી કરવા લાગ્યો. અક્ષ પાછળ પકડવા દોડતો હતો. અક્ષ પકડી ન શકે તે માટે તે દોડીને રમેશભાઈના રૂમમાં પહોંચી ગયો અને રમેશભાઈની પાછળ છુપાઈ ગયો. અક્ષે દરવાજા પાસે પહોંચીને જોયું તો સતપત થઈ ગયો. રમેશભાઈ ક્યાક્ષને વહાલ કરતા હતા અને બોલતા હતા, મારો મુન્નો મળી ગયો કહીને ક્યાક્ષને ભરતા હતા. નાનકડો ક્યાક્ષ તો ડરીને રડવા લાગ્યો, પણ રમેશભાઈએ એટલો મજબૂતીથી પકડી રાખ્યો હતો કે છૂટી નહોતો શકતો. અક્ષે જલ્દીથી ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટરે રમેશભાઈને ઘેરનું ઇન્જેક્શન આપીને કેયાક્ષને છોડાવ્યો. અક્ષે ઘરે જઈને સુબેદભાઈને બધી વાત કરી. સુબોધભાઈએ ડૉક્ટર સાથે વાત કરી. જો કહીને ફોન ઉપાડ્યો ત્યાં તો ડૉક્ટરનો જ સામેથી ફોન આવ્યો કે જલ્દી આવો, રમેશભાઈ તો ચીર નિંદ્રામાં પડી ગયા છે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને દોસ્તો, તમારા કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, જલ્દીથી લખી દો. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જય શ્રી કૃષ્ણ લખી દો.